શહેરના વોર્ડ નંબર નવના સમતા વિસ્તારમાં યુવા કાઉન્સિલર રંગ રાજેશ આયરે તથા જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અક્ષર એપાર્ટમેન્ટ, મહાદેવ મંદિર અને દર્પણ વાટિકા ખાતે નિશુલ્ક નોટબુક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે આ સેવા યજ્ઞ હેઠળ વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું.
શ્રી રંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર નવ વિસ્તારમાં સમતા વિસ્તારમાં આવેલું અક્ષર એપાર્ટમેન્ટ અને મહાદેવ મંદિર, લક્ષ્મીનગર અને દર્પણ વાટિકા, અંબે માતાના મંદિર ખાતે નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર રંગ રાજેશ આયરે દ્વારા જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સમયાંતરે નાગરિકોને મદદરૂપ થવાના હેતુ સાથે સેવાકીય કાર્યો કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે વડોદરા શહેરના સમતા ખાતે વોર્ડ નંબર નવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કાઉન્સિલર રંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદો બાળકો વિનામૂલ્યે નોટબુક વિતરણનો સમતા વિસ્તારમાં કાર્યક્રમ યોજાયો હતો.
જેવી રીતે અમે દરેક વિસ્તારની અંદર જઈને નોટબુક વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ, એવી જ રીતે અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવેલું આપે જોયું કે અક્ષર એપાર્ટમેન્ટ છે, શ્રીજી છે, નારાયણ છે, એવી જ રીતે અત્યારે અમે લોકો ઉપસ આવ્યા છે અમારા વિસ્તારના જે લક્ષ્મીનગર છે, એટલે કે પેરેડાઇઝ છે, લક્ષ્મીનગર છે, મયુર પાર્ક છે, નિર્મલ છે, એવી રીતે શ્રેયસ એપાર્ટમેન્ટ છે. આ તમામ એપાર્ટમેન્ટોની અંદર જે હાઉસિંગ બોર્ડના મકાનો છે એ તમામ જગ્યાએ જે વિદ્યાર્થીઓ છે, જેમને અમારા કાર્યાલય પર આવીને જેમને ફોર્મ લઈને ફોર્મ ફિલ કરીને આજના દિવસે તે લોકો અહીંયા નોટબુક લેવા માટે આવ્યા છે.
એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સાથે શ્રીરંગ રાજેશ આયરે તરફથી તમે જુઓ છો કે દર વખતે કહીને જન્મથી મૃત્યુ સુધીનું સાંઈનાથ એજ્યુકેશન દરેક સેવાઓ કરતી હોય છે. અને ખાસ કરીને વોર્ડ નંબર નવના જે અમારા જે વિદ્યાર્થીઓ છે, એવા વિદ્યાર્થીઓ આપણે જાણીએ કે મોંઘવારીની અંદર એક ચોપડો ચાલીસ ચાલીસ રૂપિયાના ચોપડા હોય, આજે દરેક વિદ્યાર્થીઓને છ છ ચોપડાઓ, છ છ નોટબુકો આપવામાં આવે છે. કારણ કે અમારા વિસ્તારની અંદર લોકો અમને ખૂબ પ્રેમ આપીએ છીએ. દર વખતે કંઈ ને કઈ રીતના અમે સુખમાં હોઈએ, દુઃખમાં હોઈએ, હર હંમેશ અમારી સાથે રહેતા હોય છે. તો એમની જોડે પણ એ ભણતરનો વિષય હશે, ક્રિકેટનો વિષય હશે, ગૌરીવ્રતનો વિષય હશે, ગણપતિ હશે, નવરાત્રિ હશે, સાથે નગર સેવક તરીકે નળ ગટર રસ્તાનો વિષય હશે.
સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે.